વડિયામાં ભાવસભર માહોલ, સરપંચે દરબાર સાહેબનું કર્યું સન્માન. દરબાર સાહેબે નવી પેઢીને મળવાની વ્યક્ત કરી લાગણી. વડિયાના આંગણે આજે એક હૃદયસ્પર્શી પ્રસંગ જોવા મળ્યો, જ્યાં વડિયા સ્ટેટના દરબાર સાહેબશ્રીનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. દિવાળીના તહેવારોના ઉલ્લાસમય માહોલ વચ્ચે વડિયાના સરપંચ શ્રી મનીષ ઢોલરિયા દ્વારા દરબાર સાહેબશ્રીને સાલ ઓઢાડીને તેમનું ઉષ્માભર્યું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દરબાર સાહેબે પોતાના ગામ અને પ્રજા પ્રત્યેનો અપાર પ્રેમ વ્યક્ત કર્યો હતો. દરબાર સાહેબે જણાવ્યું કે તેઓ વડિયામાં માત્ર આરામ કરવા નહીં, પણ સૌને ખુશ થઈને મળવા, સૌના હાલચાલ જાણવા અને ખાસ કરીને આવતી પેઢીને મળવા માટે આવે છે. તેમણે પોતાના મિત્રોને યાદ કરીને કહ્યું કે મારા અહીંયાના મિત્રો સાથે મેં ક્રિકેટ રમ્યું છે, સાયકલિંગ કર્યું છે અને મસ્તી કરી છે. તેમણે વડિયાની ભૂમિ પ્રત્યે આભાર વ્યક્ત કરતા કહ્યું કે મને જે ઇન્સાન બનાવ્યો છે તે વડિયાવાળાએ બનાવ્યો છે. મારું ટ્રેનિંગ વડિયાનું અને રાજકોટનું છે. દરબાર સાહેબનું વડિયાના મૂળ અને સંસ્કારો પ્રત્યેનું આ વાત્સલ્ય સમગ્ર વડિયાવાસીઓમાં ગદગદની લાગણી ફેલાવી ગયું. આજના આ સન્માને દરબાર સાહેબ અને વડિયાના લોકો વચ્ચેના લાગણીસભર સંબંધોને વધુ મજબૂત કર્યા.
ક્યાં? અચ્છા, ડિઝાઇન એન્જિનિયર બાપુ.
આ બે.
Very good. આવા તો આઈઆઈટીમાં, ઓલા આઈટીઆઈમાં નથી બનાવતા.
નહીં.
હા, બહુ સારું. બીજાને બનાવીને વેચી નાખો ને. ના ના, એમ તકલીફ આપવા માટે આવ્યો.
અમારી હારે રમ્યા, અમે એની હારે રમ્યા અને અહીંયા આવે એટલે અમે રાજી થાય.
તો જિંદગી ભર આવો.
હા હો. જ્યારે આવો ત્યારે મળવા આવો.
હવે નવું શું કરવાના છો અહીંયા?
હવે મશીન બનાવ્યું ને હવે જેસીબી નું કામ ને એવું બધું કરવાનું.
આવી નાની મોટી હોય ને, ગમે એવડી આવી ચાવી ગળા છે ને.
નાઇસ પ્રિસિશન. કેટલું ટોલરન્સ કેટલું છે? 1 mm, 2 mm?
5 mm.
5 mm.